નમસ્કાર મિત્રો, LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. આપણું જીવન ઈચ્છા અને તૃપ્તિ આ બે શબ્દોની વચ્ચે ક્યારે પસાર થઈ જાય છે આપણે ખબર નથી પડતી. દોસ્તો, ઈચ્છાનો કોઈ અંત નથી અને આપણે ક્યારેય તૃપ્તિ મળતી નથી અને તૃપ્તિ જીવનમાં થતી નથી. દોસ્તો, ઈચ્છા એટલી આપણા જીવનમાં હોય છે કે એક વસ્તુ મળે એનો માંડ માંડ આપણે સંતોષ થાય ત્યાં બીજી વસ્તુ પ્રાપ્ત કરવાની, બીજી વસ્તુ મેળવવાની ઈચ્છા જાગૃત થઈ જાય છે મનમાં દોસ્તો. અને કોઈ બી વસ્તુની કે ઈચ્છાની તૃપ્તિ આપણા મનમાં અધૂરી જ રહી જાય છે અને આપણે જીવન બરાબર જીવી નહીં શકતા. જે વસ્તુ આપણે લીધી હોય એનો આનંદ બરાબર માણી નથી શકતા. દોસ્તો, મારી ઈચ્છા એવી છે, મારો કહેવાનો મતલબ એવો છે કે તમારા જીવનની અંદર ઈચ્છાની કોઈ લિમિટ હોવી જોઈએ અને જે ઈચ્છા હોય એ ઈચ્છા તમને પ્રાપ્ત થઈ જાય પછી એની તૃપ્તિ હોવી જોઈએ. જો તમે આ બે વસ્તુ રાખશો નહીં તો તમારું જીવન આ ઈચ્છા અને તૃપ્તિ બંને વચ્ચે અટવાયેલું રહેશે અને જ્યારે જીવન આ બે શબ્દ વચ્ચે અટવાયેલું રહે ને ત્યારે જીવનનો આનંદ આપણે માણી શકતા નથી અને આપણે સતત કંઈક પામવાની ઝંખનામાં ને ઝંખનામાં આપણું જીવન વેડફતા હોઈએ છીએ. એટલે માટે ઈચ્છા અને તૃપ્તિ આપણા વશમાં હોવા જોઈએ ને કોઈ પણ વસ્તુની ઈચ્છા આપણે રાખી હોય, ટાર્ગેટ રાખ્યો હોય, એ પ્રાપ્ત થઈ જાય પછી એની તૃપ્તિ અથવા તો એનો સંતોષ આપને મળવો જોઈએ. દોસ્તો, આજનો વિચાર મારો કેવો લાગ્યો? આજનો વિચાર મારો તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને, મારા વિડીયાને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે નવા બ્લોગની સાથે નવા વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, હમણાં એમેઝોનમાં સેલ ગયો, વીસ એકવીસ પ્રાઇમ મેમ્બરનો સેલ હતો. દોસ્તો, પ્રાઇમ મેમ્બરના સેલમાં અમે અમુક વસ્તુ મંગાવેલી છે. આજે એનું અનબોક્સિંગ છે, પ્લસ આજે બીજી એક વસ્તુ છે કે નિમી કંઈક નવું બનાવવાની છે, એ બી હું તમને બતાવીશ. તો અનબોક્સિંગ બી બતાવીશું અને એ બી બતાવીશું. અને અને આજે યુનિયન બજેટ છે એટલે બજેટ પણ જોઈશું. હું બજેટ પણ જોઈશ કારણ કે મને એમાં રસ છે. એક કર્મચારી તરીકે, એક એમ્પ્લોય તરીકે મને એવો રસ છે કે મારો ઇન્કમ ટેક્સ ઓછો થાય. હું ટેક્સ ભરું છું એનું વળતર મને બરાબર ગવર્મેન્ટમાંથી નથી મળતું, એટલા માટે હું એવું ઈચ્છું છું કે મને એનો લાભ મળે, એમાંથી મને વળતર મળે. તો દોસ્તો, આજના દિવસની, આજના બ્લોગની આપણે શરૂઆત કરીએ. કાલે જુઓ, એમેઝોનમાંથી આ મોટું બોક્સ આવેલું. આ આ બોક્સનું આપણે આજે અનબોક્સિંગ કરીએ. આજે આની આની અંદર ચારથી પાંચ આઇટમ છે. ઓલરેડી એ જે ડિલિવરી બોય આવ્યો હતો એને અનબોક્સિંગ તો કરી નાખેલું છે, એટલે નિમીએ પણ અંદર શું શું છે જોઈ લીધું છે. આપણે ફરી અનબોક્સિંગ કરીએ, કારણ કે અનબોક્સિંગ એટલા માટે કરેલું કે એ છે ને જો ઓપન બોક્સ ડિલિવરીથી, એટલે અહીંથી એને ખોલી નાખેલું. હવે એમેઝોને નવું કાઢેલું કે પાંચ હજારની ઉપરની વસ્તુ હોય ને અમુક મોંઘી વસ્તુ હોય તો એ ઓપન બોક્સ ડિલિવરી આપે છે.
તો ચાલો આપણે એની અનબોક્સિંગ કરી લઈએ. મિત્રો જુઓ, આ પેકેટ આવેલું છે એમેઝોનનું, એમેઝોનનું બોર્ડ બહાર લાગેલું છે. આ પેકેટ આવેલું છે. આ પેકેટમાંથી હું આ પલંગ ઉપર મૂકતો નથી, કારણ કે આ ઘણી જગ્યાએ ફરીને આવતું હોય એટલે ગંદુ હોય, એટલે આની અંદર નીચે મૂકીને આની અંદર શું શું વસ્તુ છે ને તમને બતાવું. જો મારો વિડીયો દૂર તો નથી ને, કારણ કે કેમેરો થોડોક દૂર છે એટલે. જો આ મેં તમને આગળ કીધું બોક્સ તો ખુલી ગયું હતું. અને મેડમે જરા આ છે ને એનું મોપ છે, કંઈક દિવાલ સાફ કરવાનું મોપ લીધું છે, એ ખોલી નાખેલું છે અને કેવી રીતે ફિટ થાય આપણે જોઈએ. મોપ જો આ રીતનું મોપ છે, મોપને આ રીતે ફિટ થતું હશે એવું લાગે છે મને. આમ અહીંયા નહીં, આ આમ આમ છે, આટા છે આમ, જો સિમ્પલ છે. આ અહીંયા અહીંયા મોપ ફિટ થઈ ગયું. અને આ રીતનું મોપ છે એનું, આ રીતનું દિવાલ સાફ કરવા માટે લીધેલું છે. આ આને હવે બુક થઈ ગયું હોય તો આને સાઈડમાં મૂકી દઈએ આપણે અહીંયા. પછી આ એની જોડે મોપનું નીચેનું જે બદલાવાનું છે પેડ એ આવેલું છે. પછી દોસ્તો એક ટ્રાવેલિંગ એડપ્ટર છે, ટ્રાવેલિંગ એડપ્ટર છે આ બધું. આ જો ટ્રાવેલિંગ એડપ્ટર છે, આ આ રીતનું ટ્રાવેલિંગ એડપ્ટર છે. દોસ્તો મારો અવાજ ધીમો નથી આવતો ને મને કોમેન્ટ કરીને જણાવજો. આ જો ટ્રાવેલિંગ એડપ્ટર છે, આ ટ્રાવેલમાં લઈ જાય ને ઘરમાં બી આ છે ને ઓછું પડે છે. અને એક એકની સ્વિચ છે ઇન્ડિવિજ્યુઅલ, તમારે જે પ્લગ ચાલુ કરવું હોય આ સ્વિચથી ચાલુ કરી શકો, એટલે બધા પ્લગમાં તમારો પાવર સપ્લાય જાય નહીં અને ડિસ્ટ્રીબ્યુશન બરાબર થાય. તમારે એક એક પ્લગમાં જ, કોઈ બી એક પ્લગમાં જ પાવર જાય. અને અહીંયા યુએસબી પોર્ટ છે, એક સી ટાઈપ છે અને એક બે યુએસબી છે, યુએસબી થ્રી. એ જોઈ લો આ નજીકથી. તો એક આ છે. અને ત્રીજી વસ્તુ છે ને, મારી એક વસ્તુ છે દોસ્તો, આ આટલું મોટું બોક્સ છે ને આને કારણે જ આવેલું મોટું, બાકી એ વધારે બોક્સ. અને એક આઈટમ, બીજી એક આઈટમ છે, એ આઈટમ આની બોક્સથી અલગ આવેલી, જોઈન્ટ કરેલી. એ આઈટમ નિમીએ ખોલીને યુઝ કરવાનું ચાલુ કરી દીધું, કટલેરી બોક્સ. એ કોઈ બી વિડીયોમાં આ છે ને, આ મારું બ્લોગિંગ કીટ છે. આ બ્લોગ આ બ્લોગિંગમાં જે કારમાં તમે વિડીયો જોતા હશો ને તો વિડીયો બહુ હલે છે, એ વિડીયો હલે નહીં ને એના માટે મેં આ બ્લોગિંગ કીટ લીધી છે. આ આ સ્ટેન્ડ છે, આ વેક્યુમ સ્ટેન્ડ છે, આના રિવ્યુ ફોર પોઈન્ટ એટ હતા, પંપવાળું છે. આ મૂકી દેવાનું, આ મૂકી અને ડેસ્કટોપ ઉપર મૂકી આ રીતે અને એનું બ્લોગિંગ કરી શકો તમે. જો આ રીતનું છે, આ બોલ અલગ આવેલો છે. આનું એકવાર સેટઅપ થઈ જશે ને એટલે હું સેટઅપ કરીને અત્યારે જ કરીને બતાવું. ચાલો તમારી નજીક આવું છું. જો આ રીતનું સેટઅપ છે એનું, અને સાઈડમાં મૂકી દઈએ.
આ છે ને, આ વેક્યુમમાં આ રીતે રહી ગયા, પંપ ટાઈપનું છે. જો આમ દબાવો ને, આમ કરીને દબાવવાનું, કોથળી કાઢીને હું તમને છે ને સેટઅપ કરીને ગાડીમાં મૂકી દઈશ. આ પંપ ટાઈપનું છે આમ, એટલે સક્શનમાં એર સક કરી અને ચોંટાડી દે કે ડેસ્કટોપ ઉપર કે ગ્લાસ ઉપર કે કોઈ બી સરફેસ ઉપર. હવે એક આ બોલ આપેલો છે. હવે આ બોલને બીજું આની આની અંદર શું આવેલું છે? આ બસ આ બે વસ્તુ છે. હવે આને કેવી રીતે કરવાનું છે? હા, એક આ વસ્તુ ભેગી આવેલી છે, જો આ રીતની છે. અને અને આ રીતે આમ ફરે છે દોસ્તો. અને આને ટાઈટ કરી દઈએ તો ફરવાનું બંધ થઈ ગયું. આ ઢીલું રાખીએ એટલે આમ થોડું થોડું ફરે છે. અને અહીંયા કંઈક તો મિસિંગ છે મિત્રો. હા, ઓકે ઓકે, આ છે ને એટેચમેન્ટ છે. અહીંયા જે કેમેરો જે રીતે મેં ઉપર લગાવેલો ને કેમેરો અહીંયા લાગી જશે, અહીંયા આની ઉપર સીધો, એટલે આની ઉપર કેમેરો લાગી જાય. અને આ બોલ છે, એક્સ્ટ્રા બોલ આપેલો છે કે તમારે ડાયરેક્ટ જો આ કાઢી અને આનું સેટઅપ કરવું હોય તો આ ડાયરેક્ટ આ સેટઅપ થઈ જાય એની ઉપર, અને પેલું આની ઉપર લાગી જાય. પણ એની જરૂર લાગતી નથી કારણ કે આખું આખું સેટઅપ છે. એટલે અહીંયા કેમેરો છે, કેમેરો રહી જશે. એટલે આનું સેટઅપ કરીને હું તમને છે ને બતાવીશ કેવી રીતે ચીપકે છે. આ એક એક્સ્ટ્રા આપેલું છે અને આ છે ને મોબાઈલનું છે, આ મોબાઈલનું. એટલે આમ આ તમે આ કેમેરાનું અત્યારે આપેલું છે અને આ આ રાખી અને આમ આમ કરવાનું છે. આને આને બોલ આમ કરી અને આને માટેનું છે. આ જો આ આમ રહી જાય, આ રીતનું છે સેટઅપ. આ દોસ્તો આ મારા માટે છે. અને એક એક આઈટમ અમે લગભગ ટોટલ પાંચ છ આઈટમ મંગાવેલી છે. એક હજી આવવાની રસ્તામાં બાકી છે. આ જો સેટઅપનું આમાં આપેલું જ છે, આ જોઈને સેટઅપ કરીને હું તમને બતાવીશ. અત્યારે કોઈ સરફેસ ઉપર થશે તો બી હું તમને બતાવીશ, નકર મારી કારમાં મૂકી અને બતાવીશ. આ પંપ છે, આ આ છે ને આ પંપ છે, આમ આમ કરીને પ્રેશર કરવાનું, જો અહીંયા નીચે હલે છે. અને આના રિવ્યુ ફોર પોઈન્ટ એટ હતા એટલે મેં આને લઈ લીધું છે દોસ્તો. આ આજનું મારું અનબોક્સિંગ છે. આ ત્રણ વસ્તુ અને ચોથી વસ્તુ ત્યાં છે ને પાંચમી વસ્તુ આવી રહી છે દોસ્તો. આ ટોટલ વસ્તુ મને પાંચ હજારની આજુબાજુ પડેલી છે. આ જે છે ને તેર તેરસો રૂપિયાનો છે, સેલમાં ચૌદસો રૂપિયાનો હતો અને અહીંયા મને તેરસો ને કંઈક બાર રૂપિયાનું પડેલું છે. આ કંઈક પાંચસો રૂપિયાની આજુબાજુ પડેલું છે. આ મોપ પણ મને કંઈક બારસો તેરસો રૂપિયાનું પડેલું છે. બીજી બે આઈટમ છે એ બી મને હજારની આજુબાજુ પડેલી છે. એટલે ટોટલ બિલ કંઈક ફાઇવ થાઉઝન્ડ સમથિંગ છે. આ રીતનું મારું બિલ છે દોસ્તો. આજનું આ અનબોક્સિંગ હતું. આ અનબોક્સિંગ વિશે મને કોમેન્ટ કરીને, ખાસ કરીને આના વિશે કોમેન્ટ કરીને બતાવજો. લુક વાઇઝ મસ્ત છે અને લાગે છે બી મસ્ત. હાથમાં પકડીને બ્લોગિંગ થયું નથી નીચે, કારણ કે વધારે મોટું છે ને. પણ આ જે છે ને આ ફરે છે અહીંથી, આ તમે આ ફેરવી શકો અને આ લૂઝ કરીને જો આ રીતની આમ આમ વધારે લૂઝ કરીએ તો વધારે થાય, પણ આ રીતનું તમે ફેરવી શકો. તમારે કેમેરો ફેરવવો હોય તો.
તો દોસ્તો, આ રીતનું આજનું અનબોક્સિંગ છે. અનબોક્સિંગ વિશે કોમેન્ટ કરજો અને આ કેવી રીતે રહે એ હું હમણાં જ બતાવી દઈશ અહીંયા રાખીને.
જુઓ મિત્રો, આ રીતનું સેટઅપ થઈ ગયું છે મારું. હવે આને છે ને તમે આ રીતે આ પંપ છે, આ પંપ આ પંપથી આમ કરશો, જો આ આ ચીપકી ગયું. હવે આ આ જો ચીપકી ગયું આ પંપથી, બરોબર. હવે આ રીતનું સેટઅપ છે. મારી કારમાં ડેસ્કટોપ ઉપર આ રીતનું કેમેરા સાથે આ રાખશે. માઇકને એવું કાઢી નાખ્યું છે હમણાં. હવે માઇકને પછી હું લગાડી દઈશ આની અંદર. કઈ રીતે લગાડવું મારે એનું સેટિંગ કરવું પડશે. મારા પાસે બીજું માઇક છે, એનું સેટિંગ કરી અને તમને બતાવીશ. આ આ રીતનું લાગશે. અને હું ગાડીમાં પણ, મારી કારમાં બી આજે લગાડીને તમને બતાવી દઈશ. જો આ રીતનું સેટઅપ લાગશે. જો કેવું છે, આ હલતું બી નથી. હું આને હલાવું ને તો બી હલતું નથી. અને આને આ સ્પેશિયલ કારમાં રાખવા માટે જ આ સ્ટેન્ડ લીધું છે. બાકી પેલું તો સ્ટેન્ડ મારી પાસે આ આ સ્ટેન્ડ તો છે જ. જો આ રીતનું આ રીતનું સ્ટેન્ડ મારી પાસે છે જ, પણ આ સ્પેશિયલ કાર માટે જ લીધેલું છે. આ ઘરમાં કે બહાર હાથમાં રાખીને બ્લોક કરવાનું છે. આ બી મેં હમણાં જ લીધેલું, એ બી તમને બતાવેલું હતું. એકદમ નાની અને કોમ્પેક્ટ છે. અને આ સેટઅપ એટલે દોસ્તો, આ બ્લોગર બ્લોગર બનવામાં ખર્ચા બી વધે છે. હમણાં નિમી એ જ કહેતી હતી કે તે અત્યાર સુધી કેટલો ખર્ચો કર્યો. મેં કીધું ભાઈ, કોઈ ધંધો ચાલુ કરીએ તો ઇન્વેસ્ટમેન્ટ તો જરૂરી છે જ ને. એટલે આપણો આ શોખ પ્લસ આમાં સક્સેસફુલ જઈએ તો આવક પણ છે ને મારો શોખ પણ છે, તો કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે ને દોસ્તો. તો આ મારું ઇન્વેસ્ટમેન્ટ છે અત્યારનું. માટે તમે સપોર્ટ આપજો, સપોર્ટ કરજો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, અને મિત્રો સાથે શેર શેર કરજો દોસ્તો. મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
દોસ્તો, મિત્રો, આજે જો નવી નવું બને છે ઘરમાં આપણી સેવ, ઝીણી સેવ બને છે. નિમી એની જાતે બનાવે છે સેવ. નિમી, નિમી તું કેમેરામાં છે.
ઝીણી નહીં, મીડિયમ બને. Hello, good morning.
Nimi તમને બધાને ગુડ મોર્નિંગ કહે છે. કામમાં બીજી છે એટલે ધ્યાન એનું પેલા લોટમાં જ છે. ચણાનો લોટ અત્યારે જો બંધાય છે અને આ બાજુ તેલ મુકાઈ ગયું છે, તેલ મુકાઈ ગયું છે આ બાજુ. અને મેં ચીમનીની લાઇટ ઓન કરી પછી તમને દેખાતું હશે. બહાર જુઓ, બહાર સંપૂર્ણ અંધારું છે. કાલે જબરજસ્ત વરસાદ પડેલો અને અત્યારે પણ અંધારું છે. જો આ લોટ બંધાય છે ધીરે ધીરે. આની રેસીપી તો લગભગ કોઈને કહેવાની જરૂર ના પડે, લગભગ બધાને ખબર હોય. ઘરે ઘરે આપણા ઘર ઘરે ઘરે ગુજરાતના ઘરે ઘરે સેવ બનતી હશે. જુઓ, મસ્ત સેવ પાડે ને એટલે પછી તમને હું દોસ્તો બતાવીશ સેવ પડાય પડ્યા પછી ટેસ્ટ કરીને કેવી છે કેવી નહીં એ. અત્યારે લોટ બાંધાય છે. લોટ બાંધીને તરત જ મૂકવાની છે નિમી.
બસ પાંચ મિનિટ પછી
લોટ બાંધીને પાંચ મિનિટ પછી
નિમક ચાખી.
નિમક ચાખે છે. તો ચાલો લોટ બંધાઈ જાય ને સેવ મૂકે પછી આપણે આગળ ચાખીએ. એક ઘણો તો ચાલુ થઈ ગયો છે સેવનો. આપણે થોડા મોડા પહોંચ્યા. કેવી રીતે આમ આ સંચાથી સેવ પાડેલી છે ને
અત્યારે સેવ તળાય છે, સંચાથી આ રીતે પાડેલી છે. આપણે બીજી વાર આપણા મમરા લઈએ વિડીયોમાં કે કઈ રીતે પાડેલી છે અને ટેસ્ટ પણ કરીએ. જુઓ થાય છે ને મસ્ત મસ્ત રીતે થાય છે. પલટ નાખ્યું છે ને મીઠું ને હળદર, ચપટી હળદર, કલર આવે પીળો એટલા માટે.
મીઠું ને હળદર તો જરાક ચપટી,
બસ બે બે જ વસ્તુ નાખેલી છે, બીજું કાંઈ નહીં.
બસ, બીજું કાંઈ નહીં,
અને ફુલાવા માટે ખારો કે એવું કંઈ ખરું? કાંઈ નહીં, ફુલાવા માટે કાંઈ નહીં. જુઓ, અને અમે છે ને સો ટકા શુદ્ધ ઓર્ગેનિક અને ઘાણીનું, કચ્ચી ઘાણીનું સિંગતેલ વાપરીએ છીએ.
કાંઈ નહીં.
અમે લગભગ પાંચ ચાર પાંચ વર્ષથી આ સિંગતેલ વાપરીએ છીએ. એટલે આ તમને આ ફીણ દેખાય ને, એટલે ફીણ દેખાય છે, આ શુદ્ધતાના ફીણ છે. જો નીકળી ગઈ છે સેવ, કમ્પ્લીટ નીકળી ગઈ. આપણે થોડીક ઠરવા દઈએ તો બીજું એક એક નાખે, પછી આપણે ટેસ્ટ કરીએ થોડી વાર પછી. આ રીતે નાખે છે, એ આવી નીચે. જો ગેસ ધીમો નથી કરવાની જરૂર, કર્યો ગેસ ધીમો.
કર્યો ને
આમ તો જો કે હું ખોટું બોલું છું વચ્ચે, મારા કરતા એને વધારે ખબર પડે. આપણે તો કોઈ દી કિચનમાં આવજો. આ રીતે નાખ્યું છે. નિમીએ સેવ તો કરી લીધી છે, સેવ તો પાડી લીધી છે. હવે ચેવડો બનાવે છે મમરાનો, પૌવાનો. જો આ સામાન અહીંયા ચેવડાનો સામાન છે, આ પ્રાઇમ્સ એટલે આપણે દેશી ભાષામાં ભૂંગળા કહીએ એ બી તળી લીધા છે.
એ નથી નાખવાના એમાં, એ નથી નાખવાના.
એ નાખવા નથી, ખાલી તમને બતાવું તળી લીધા. જો આ ચેવડાનો મસાલો અને સામાન પડેલો છે, આ મમરા છે આટલા બધા. અને ક્યાંક બટેટાની છીણ બી હતી,
હમ
બટેટાની છીણ બી હતી, એટલે એ ક્યાં ગઈ?
ઓવા
અહીંયા પૌવા છે, જો આ તળવા નાખી દીધા છે દાણા, સિંગ દાણા. બટેટાની છીણ ક્યાં ગઈ? ઓવનમાં અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે ઓવનમાં બટેટાની છીણ કરવા નાખેલી. હવે આપણે કાઢીએ એમાંથી છીણ. જારી આ પોચી પડેલી, પોચી પડી ગઈ હતી ને એટલે એને ભેજ લાગી ગયો હતો ને થોડુંક, એટલે એને થોડુંક ભેજ ઓવનમાં કાઢ્યો.
ભેજ લાગી ગયો.
હવે જો એ મગફળીના દાણા અત્યારે તરાય છે, પછી પૌવા તળશે, પછી આ તળશે, પછી મમરા વઘારવાના, પછી ચેવડો તૈયાર. ચાલો આપણે ઓવન બંધ કરી દઈએ. આ જુઓ રસોડાની હાલત આવી છે, કારણ કે બધું ફેલાયેલું છે, બનાવે છે એટલે સવાર સવારમાં નિમી મહેનતે લાગી ગઈ છે. આ બધી મહેનત મારા માટે ખાસ કરે છે, કારણ કે મારે લઈ જવાનો હોય એને માટે. Thank you Nimi, thank you. હસવા મહિની thank you કીધી તો.
જો માંડવીના દાણા તળી લીધા છે, હવે પૌવા તળે છે નિમી. જો આ રીતે પૌવા નાખ્યા છે અંદર, પૌવા તળી રહી છે. પૌવા તો માંડવીના દાણામાં, મગફળીના દાણામાં વધારે વાર લાગેલી, કારણ કે ફ્રીજમાં મૂકેલા હતા અને પાછા થોડા જાડા એટલે તળવામાં વાર લાગે. આ જો પૌવા ફટાફટ તળાઈ ગયા, દસ સેકન્ડથી પંદર સેકન્ડની અંદર પૌવા તળાઈ ગયા. તો હવે આ નાખશે. આ બધા જ પૌવા તળવાના જ છે ધીરે ધીરે. પણ હવે જો આ બટેટાનું છીણ નાખ્યું છે તરવા માટે, એ બી ઝીણું ઝીણું એટલે ફટાફટ તરાઈ જાય. જો તરાવા માંડ્યું, સ્ટાઇલ જુઓ નીમીની, આ ચેવડો બનાવવાની સ્ટાઇલ છે. જે સેવ બનાવી એ મિક્સ કરશે. એટલે કેટલી વસ્તુ, મમરા, દાણા, પૌવા મકાઈના, પછી બટેટાનું છીણ, સેવ, પાંચથી છ વસ્તુ મિક્સ થશે અને મમરા તૈયાર, મમરાનો ચેવડો તૈયાર થશે. જુઓ ફાઇનલ પ્રોડક્ટ બની ગઈ છે, બધું મિક્સ થઈ ગયું છે. જુઓ કેવું મસ્ત લાગે છે ને. હવે હું એની બાજુમાં બેસી જાઉં છું અને બેસીને જુઓ હું ચા ચાખું છું. આ મસ્ત ગરમ ગરમ છે, બધું મિક્સ થઈ ગયું છે મસ્ત. આપણો ગુજરાતીનો ચેવડો હોય એવો હોય લાગે છે. બધું બેલેન્સ છે, મીઠાશ છે, થોડીક ખટાશ છે, લીંબુ કદાચ નાખ્યું હોય તો, તીખાશ નહીં નહીં કે બરાબર છે, બધું બેલેન્સ છે.
ખટાશ.
મસ્ત બન્યો છે દોસ્તો. જુઓ એનું સ્ટ્રક્ચર જુઓ, જોઈને તમને એવું લાગે ને કે મસ્ત છે એમ.
મિત્રો જુઓ, હું મારી કારમાં ગોઠવાઈ ગયો છું, તૈયાર થઈ ગયો છું અને હવે અત્યારે હું જઈ રહ્યો છું ઓફિસ. ઓફિસે જઈ અને મારી ડ્યુટીનો ટાઈમ બેથી દસનો મારી ડ્યુટીનો ટાઈમ છે, એટલે સીધો દસ વાગે આવીશ. તો દોસ્તો કાર બી ચાલુ થઈ ગઈ છે, કદાચ અવાજ આવતો હશે ને. કારનું આ એમ્બિયન્ટ છે અને આ બહારનું એમ્બિયન્ટ છે, જુઓ બહાર આવું છે. દોસ્તો આ લીધેલું ને એ મેં અહીંયા લગાવ્યું છે. હવે અહીંયા હું કેમેરો લગાવી દઈશ, એટલે કેમેરામાં આ ગોઠવણ થશે ને અહીં અહીંથી આમ મારી બાજુ કરવું છે તો આમ કરીશ અને બહારની બાજુ કરવાનું છે તો આમ થશે. એટલે આ રીતનું છે. આનાથી કોઈ જો વધારે વિશેષ હોય તો કોમેન્ટ કરીને મને જણાવજો, કોઈ પાસે વધારે અહીંયા સારા આઈડિયા હોય તો. તો દોસ્તો આજનો બ્લોગ અહીંયા સુધી જ, આજે અહીંયા સુધી જ દોસ્તો. આશા કરીશ કે આજનો મારો બ્લોગ તમને ગમ્યો હશે. જો આજનો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. અહીંયા તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ.